હવે વકાડો તાર ડેકલું, મારો ટાઈમ થઈ ગયો હવે તો.
એ આવો આવો, મારી ઉત્તરાયણના દાડે ચડનારી પતંગ આવો.
ઓ આઈ પતંગ ચડાવનારું પતંગ આયો.
એટલે ભૂરો પાડો આયો.
ક્યાં ભૂરો પાડો ની પૂરું ડોબું તું તો છે. વચમાં ના બોલીશ નકે ચાઇના દૂરે તારા ભૂક્કા બોલાવી દઈ. વગર પાવળિયા. મેં તને ઉલા ફેર ભાલ્યો તો ચાઇના દોરીએ પતંગ સગાવતા.
એટલે હું નતો ઈડ્યો તો.
ડોબા તું જતો વચમાં બોલે એટલે મને ખબર પડી જાય.
એટલે ઈ તો હશે ઓલ્યો કમસી.
કમચી નતો, તું હતો માનવા નહીં જતો. ઉલા ફેર પડ્યો હતો ભૂખ લઈને ભાઈ ઉપર ચડ્યો પતંગ લેવા.
અલ્યા, પતંગ બોલે ઈ ખોટું ના હોય ભાઈ, હાસુ બોલ કે મોનમાં મન કે.
હારું લે, મોની અમાર ભૂરા પાડા.
ઓલા ફેર ડોલે ઉપરથી ચો પડ્યો તો તોય ખબર નહીં નોતો ના બોલે.
આહા!
હું ચાઇના દોરી આયો.
ચાઇના દોરી આવ્યો તું?
ઓય.
તો પતંગ કોણ આવ્યું?
પતંગ તો મારા બાજુના ગામમાંથી આવે છે, એને લૂંટીને ચડાવું છું.
ચાઇના દોરીએ પતંગ ના ચડાવતા, નકે કોકના ગળા કાપશો ભાઈ.
ચાઇના દોરીએ પતંગ ના ચડાવતો નકર તારું
હારી દોરી હગાઈશ હું તો.
હા, હારી દોરીએ ચડાવજો, પતંગને કેવું છે ભાઈ.
ઓય, નકર તારું મોટું બાજી હાજી જો તમે પતંગ લેવા ઉપર ના ચડતા, ચાહે પડ્યા તો મોટા મોટા બાજીને પડશો.
રૂપિયાનું પતંગ ને ચડવાનું માં કેમ?
ઓય.
અલ્યા, રૂપિયાના પતંગ હારું લાઈટ ના ઝભલે ના ચડતા, નકે સોટી રહેશે.
વાહ વાહ.
ઓલા ફિર મેં ભાલો તો ટુલા ઉપરથી ચો પડ્યો તો એ માનવા નતો જતો તરત.
એ હા તો પતંગ.
બાપ રે.
10 રૂપિયાનું એક પતંગ હતું ને 10 રૂપિયાની દવા છે.
10 રૂપિયાની ને 10 રૂપિયાનું પતંગ હતું, લાખ રૂપિયાની દવા છે પોતે.
ઓય, પણ ઈ તો બાજુ વાળો છોકરો લઈ ગયો ને પોતાના હાથમાં બે વાળું પતંગ આવ્યું.
એટલે આ પાસે પોતાને 1 લાખ રૂપિયા ખર્ચ કરવું પડ્યું તો બોલતા નહીં તો કે મારે એક પતંગ લૂંટવું છે લ્યો.
હાચી વાત આ.
હું મોનો કાઢ ગતું આવ્યું.
આવો આવો, મોનું કર ગટુ આવો.
સાંકળ હાથ આવ્યો, હું સાંકળ હાથ આવ્યો. એક પતંગે દોરી ચડાવું, તમારું પતંગ બધાય કાપીને લાવશે રૂ.
હાચું કે તું માતા?
ઓય.
ના, અમાર ના કાપવું હોય તો?
સાંકળ આઠ લાવતી, તારું પતંગ એકે નહીં કપાય. પતંગ કપાઈ જાશે પણ તારું એક પતંગ નહીં કપાય. તારે લૂંટવાય નહીં દોડવું પડે.
શું લાવવાનું મારે?
સાંકળ આઠ લાવતી, સાંકળ આઠ.
એટલે કે દોરી પવરાવે લાયલોન ના લાવતો, નકે બોકડા ગળા કપાવશો તમે.
ઓલે કાળી દોરી. ઓલું 20 વાર કોકડું પાછું.
એ નહીં કહેતો, પાડાને પતંગ મકળ લાવજે આઠ.
પણ તું ભૂરો પાડો, તું જ મને આલી દઈ હોકળ.
હું ચા પાડો?
એટલે પૂરા પાડો તો હોય, પણ પૂરા પાડા પાસે હા કોણ હોય કઈ?
તો આ શું છે?
હકળ આઠ લાવતી પાછી, આઠ હકળ તો પતંગ ચડશે ઉપર.
આ શું ગળા પહેરા ઓલી
ક્યાં છે મારે પેરા દેખાય છે તને ક્યાં?
આ આ શું છે તાર?
ઈ તો દોરડી છે, તે આને ગોથડું કરીને લાયો તો.
અને પુરાઈ આ શું છે?
એટલે ગોથડું છે.
હે?
ઓય.
તો ગોથડું યાર છે હમણાં તો હમણાં ગોથડું લઈ લીધું નકર હું હમણાં ગીત ગુરો અલ્યા દોરી પતંગ ચડાઈને લે દોરી, નકે પેલા પક્ષીને પગમાં પગ કપાઈ છે.
ના ના. અલા આ મો હવે નહીં ધોણવાનું, અને ધોણમાં બેહાડો કયો.
હવે
અલા સાંજો કયો, આ તો ઉલા છે તો દી.
અલ્યા હું ભૂલી ગયો તો મેં કીધું.
તો બાદમાં તમારું છે તો તમે ડેકલો ને ઘડીક તમે ધોણી લીધું ભુવાજી.
એ આખો દાડો ના ભણવાનું હોય.
ધોણો કે ધોણો ઘડીક ખાલી 2 મિનિટ. આવો આવો મારી, તમારે ક્યાં આવે છે માતા?
મને ખબર નહીં.
એટલે ઓલી
પતંગ વાળું ગઈ નાખો. હું એક મસ્ત પતંગ.
પાવળિયાની આવે છે માતા એમ તો જાતે ભુવા.
હટો, ઉતાવળ કરો બુઆ, ઉતાવળ કરો.
અરે મારે ભણવાનો શોખ નહીં, હું તો ખાલી બેઠા બેઠા બોલવા વાળો છું ભાઈ.
અરે બોલો.
બોલો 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 માતા, બોલો, શું નામ તમારું?
આપણો અમે ઉતરી રહ્યા છે, કોઈ દાડો કોઈ ની ચાઇના દોરીએ પતંગ ના ચડાવતા.
વાત તો હાચી છે ભાઈ, હાચી છે.
આ તો કોરા દો, પણ તમે ઉતરી ના દાડે લાયલું લાવવાના છો એવું સાંભળું છું ભાઈ.
હાથી દોરિયા ચડાવવાનું.
ના લાવું સતરા ટોકર લાઈ લાયા તરતે.
અલ્યા લાયા તો રે છે.
વાહ વાહ, બહાર છે તો હારું લ્યો તાર.
ઓય.
હવે ઉતરી ના દાડે શું કહું છું,
હા.
હા,
પક્ષીઓને દાણા લાગશે ભાઈ.
ના.
પક્ષી દોડા લાગશે ને.
પાણી ભરીને મેલી ગયો ઉડે ને વચમાં તમે નકર તમારા પતંગ થી કાપી નાખશો લ્યા, એવું કહો છો.
ઓય ઓય.
સાંભળો લ્યા, મેં કીધું એટલું સમજજો ભાઈ,
હા, સારું તો સમજ.
નકર પાપ લાગશે તમારે તો. ઉતરીને દાડો એક જ આવશે લ્યા, પક્ષી મરી જશે એવું બોલો છો ભાઈ.
પક્ષી મરી જશે.
તાર કઈ
હવે કડીક તોણી લ્યો, તોણી લ્યો.
બસ બસ, હારું લ્યો ભાઈ,
હારું લ્યો.
તો ભુવા હું જાઉં હો.
હારું પાછા ઉતરીને દાડે લાયલું થી ના ચડાવતા.
સારું લે તો હું ના ભૂલ લાલમથી લે ચડાવ.
ઉવો નકર પાછા મેલી છે કોઈ મેલવા વાળો નહીં હું.
સારું લે હેડ હું જાઉં.
એટલે આ મારે બેટી ઉતરીને ટુકડી જાય છે. આ ક્યાં ભૂવા જેવા બેઠા છે, જોવા દાવા જીધી.
હવે
આ તો શ્યાં તો ભીખો બે છે. આવો રામ રામ ભીખા.
આ બોલવાની તમીઝ નહીં છે તો ભીખો તને કે છે.
એટલે પણ આવો રામ રામ
એમ નહીં કહેવાતું ભુવોજી બેઠા છે.
આ ભુવાજી ભુવાજી ચમસે શું કહો?
તાય પછી લાગુ પાછા પાછા મેરો લાટા જશે ને તો પાછા મેરે નહીં મેલાય પછી.
રામ રામ
એટલે આ રામ રામ કેટલી દિન ના કરવા પડે તમારે?
ઉજાગરા છે ભાઈ, ભૂલી દો.
એવું છે એમ ને?
રામ રામ.
એમ એક દિન ના રામ હોય, પસા પસા દિન ના ના હોય.
ઓ બોલે ને
હું તમને શું કહું છું?
પાવળિયા, આપણે શું કીધું હતું? તારે ધોવાની ઈચ્છા છે કઈ?
ના, મને થોડું તો નહીં આવડતું.
કાંક બોલો બોલો, કાંક બોલો
તમે બોલી છો.
હા બોલો હેડો.
બોલો તમે.
હું તમને શું કહું છું?
હા,
હવે ઉતરીને આવે છે, ઉતરીને તો આવે છે ને.
ઓએ ઓએ, ઉતરીને આવે છે? શું ઉતરીને તો આવે છે?
કેટલી વખત ઉતરીને આવે છે, ઉતરીને આવે
ને હું તમને શું કહું છું, તમે ભૂપા તો છો તો પેલા દાડા ઉજે, ઉતરીના દાડા પાછા દોણા લાગતું બે.
હા, પણ કાયમ લાખા છે, નાના હતા ને આવડા આવડા તારના દાણા લાખા તો ખબર છે.
એટલે પણ તમે આવડા આવડા છે, ચાર ના વળી લાગતા આવી ગયો.
તથા તું વળી તો ચાલુ લાગે. આજ વળી પાછું પંચાયત કરવા આયા. આપણે તો કાયમ લાગે ના આયા તું.
હે, હું તમને શું કહું છું, તમે 4 વાર તો મઢ બોલ જ છો ને અમે ચાર આવડા હતા કે લાખ મારા બધા જો જો આમ તો કે અમે ભૂપા છો.
એટલે અલ્યા, આ દૂઠડું ત્યાંથી આવ્યું છે, એને માતા વળ ગઈ તો ને ડુકુને રે. ભુવાની મસ્તી ના હોય, કાગડાની હોય, પણ આ ભુવાની મસ્તી ના હોય. હમણે ઉડાડી દીધી એક દાટકે કર્યો હશે લાંબો થઈને. પાવળિયા વગાડ,
અલ્યા ભાઈ વગર
તું મસ્તી આજથી કરતો ના પાવળિયા. અને કઈ કે મસ્તી આપણા કન્ના કરે ને હજી ખબર નહીં અમે કેવા ભુવા.
એટલે આ પાવા તમે એવા ભૂપા હોય તો અહીં મારા પૈસા જોવે છે લાવવાનો.
હા,
અલ્યા તારા કોદામથી 1000 રૂપિયા કાઢું ના તો પાવળિયા બોલ કે.
હવે હવે પૈસા ના નહર્યા તો તું સુર નહેરીશ તેના કંથી અમે 2000 રૂપિયા લેશે. ઘટ પૈસા ઘટ.
પૈસા જ નહીં. મેં તમને કીધું છે તમે પૈસા કાઢો, હું ક્યાં ભૂપા તો ભૂપા તો બે છે તમે.
પાવળિયા પાવળિયા, આપણા હામાં પૈસા ચોરી કર્યા છે, હવે માનવા નહીં જતો પૈસા.
અલ્યા હતી સમજી દાદી કુવાની મસ્કરી ના હોય લ્યા અને કહીએ ભાઈ.
એટલે આ હું તમે શું કહો છો, તમે એવા અસલ ભૂવા હોય તો પૈસા કાઢો તમે.
અલ્યા અમે પૈસા કાઢતા હોત તો અમે અહીંના બેઠા હોત, દિલ્હી મોદી પાસે બેઠા હોત એવા હોત તો.
ઓય કમા કમાય,
હા, અમે પૈસા કાઢવા હારું ભુવા નહીં બન્યા, પૈસા લાવવા હારું ભુવા બન્યા છે. પૈસા કાઢતા હોત તો અમે શું કેમ ધોણા એમને પૈસા લઈને વાપરતા મડા.
અલ્યા એમ પૈસા નીકળતા હોત તો અમે તો ઘરી ચેવડા ચેવડા બંગલા બનાયા હોત, પૈસા કાઢીને બેઠા હોત તો તમારું કઈ ના હોય.
અમારે તો કોઈ ના આવે. હાલો તાર હવે મારે મોડું થાય, તમે બે તાર હવે બેહો.
અને એમાંય તને કો હવો પડતો ને નકર કાલી હવારે દુખાવે ત્યાં તો નહીં ભાઈ, સુખી વાત તું હું.
હાલો હવે સિલીવાના રામ રામ કરો.
ને કોઈ ભુવા હમો બોલતો નહીં, નકર તારા ટાટિયા હાદા ની રે ને ગાંઠિયા ખાતો થઈ રે.
રામ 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 રામ.
આ ભાઈ વાળા કે પૈસા કાઢો. હવે આપણે પૈસા કાઢતા હોત તો આપણે શું કેમ બેઠા હોત?
પણ કાંઈક ટ્રીક શીખવું પડશે પૈસા કાઢવાની.
હમણાં જુઓ ખાલી તમે, હમણાં 5000 રૂપિયા કાઢું.
કાઢો કાઢો.
કાઢો, પણ આવડતું જ નહીં, શું કાઢું?
તો હેડો હવે આપણા ઘરે પૈસા તો.
એ હું શું કહું, આપણે એનો કામરૂ દેશમાં વિદ્યા શીખવા જાવ, 5 ના 2000 કાઢશે.
હેડ કર, હેડ શીખા પાડું છે જ નહીં.
એમ કઈ હોય નથી કઈ કાઢું.
તો
એ તો આપણે છે કે નહીં, કાળી શબ્દ છે દાડે જવું પડે.
સારું, પણ તાર સુધી હેડ મજૂરી કરતા આવા હેડ ઓલા જા.
એ આ બધું તારી મેલો ને કાલી ઉતરી દાડે પતંગ ક્યાંથી લાવશે? હેઠ બધું રીએ.
હું તને શું કહું છું, આ હવે કઈ લાશ ને કડિયા કામ રાખ હેડ અહીંયા નકા પાવળિયા તો અમે નહીં જોવા જઈએ.
આ તો મારા છે.